રામ રામ સીતારામ, કેમ છો બધા? જો કે આપણા વિડીયા જોતા હોય ઈ મોજમાં જ હોય, બઘડાટી જ બોલાવતા હોય ને એવી જ રીતે આજ હે ને ખરેખર બઘડાટી બોલાવી દીધી આપણી. ફેસબુક પેજ ઉપર એક લાખ ફોલોઅર્સ કમ્પ્લીટ કર્યા અને બઘડાટી મી નહીં પણ મારા એક લાખ ફોલોઅર્સ મારો સાથ આપે અને બઘડાટી બોલાવી દીધી.
તું બઘડાટી બોલાવી તો પછી તારા ફ્રેન્ડ આપણા બધા બઘડાટી જ બોલાવે ને, ઈ મોજમાં આવી જાય ને તું મોજમાં હોય તો પછી બધા ફ્રેન્ડ મોજમાં જ હોય ને.
અને વાત ખરેખર હાચી છે કે મારા વિડીયા જોતા હોય લગભગ મારા જેવા જ હોય, એ બઘડાટી બોલાવતા જ હોય અને મોજમાં જ હોય. અને ખાસ સાંજનું ટાણું છે આપણી વાડી અને આપણી વાડીનું આ ખેતર છે જેમાં ઘઉંનું વાવેતર કરેલ છે. અને પાણી ચોથા પાણીની વાત કરીએ તો ચોથું પાણી અટાણે આપણે ચાલુ કરી દીધું કઈ.
સવારના ગાતા પોરબંદર અને જે ઘેર પી ગયા હતા નાથો કે હાલો જટ જોવી આવીએ કે પાણી કે વારે કે કેટલું કોરું હોય ને કેટલું પીધું, કારણ કે વાયમાં હે ને એક જ મોટરથી પીધું નતું.
આજ ધીમી ચાલુ કરી દીધી.
એટલે આ ડીમી મોટર ના ના મૂકી આવ્યા અને ડીમીથી કરી ચાલુ, તો એક વાયમાંથી હાલે ને એક ડીમમાંથી હાલે, ન કહે ને વાયમાંથી પુરવાર થતી નહોતી.
એટલે ખરેખર વાયુમાં એવું છે ને પુરવાર એકાની પાણીની જરૂરિયાત હોય એટલે પુરવાર ન થાય, એટલે આપણે નાખી દીધી ડીમમાં અને એવું બઘડાટી બોલી બોલતી રહી આપણા ખેતરની અંદર પાણીની. અને આજ છે બર્થડે કઈ, આજ તો બર્થડે મનાવવો જોઈએ ને.
હા, બર્થડે છે ને, આજ બર્થડે પાર્ટી મનાવવાની છે અને બર્થડે પાર્ટીનો વિડીયો એ કાલે તો કાલે આવીએ નો તો બઘડાટી બોલીએ એમાં.
કાલે કાલે બઘડાટી વાળો વિડીયો પાછો બર્થડે નો આવે છે.
અને બર્થડે પાર્ટી અમારે આજે અમારે ઘેર બનાવવાની છે.
જઈએ આપણે આગળ, કારણ કે આ બાજુ માટિયું પાણી વારે. ભલે ઊભા અહીં બે. આજ છે ધુમ્મસ જેવું હે, ધુમ્મસ જેવું ને.
ટાઈટ પડી છે. હાર્દિક ને રમવા જવાનું હોય તો કહેતો હતો કે મમ્મી કે એ ટાઈટ પડી છે અમારે કે એ બાજુ
અને રમવા જવાનું હે હેઠ દિલ્હી.
દિલ્હી. હા હા, અને મોદી સાહેબ નો આપણે મોદી સાહેબ આવે ને
છવ્વીસમી જાન્યુઆરી હે. દિલ્હીમાં છવ્વીસમી જાન્યુઆરી તેની મોટો પ્રોગ્રામ હે. ત્યાં આપણી મણિયારાની ટીમ બઘડાટી બોલાવીએ દિલ્હીની અંદર ઓ ભાઈ. અને એમાં આપણો હાર્દિક ને તારે તલવારબાજી ને બઘડાટી બોલાવવાના હે. અને લગભગ જવાના બે દિન અંદર હે ને ઘણો ટાઈમ રોકા હે, લગભગ
ઓગણત્રીસ તારીખે નીકળવાના છે અને એક મહિનો રોકાવાના છે પાછાના.
ઓગણત્રીસ તારીખે નીકળે ને.
ઓગણત્રીસ તારીખે નીકળે.
તો ઓગણત્રીસ તારીખે માટીયું નીકળી ત્યાંથી રવાના થાય અને એક મહિના દીનો ટૂર છે એની.
છવ્વીસ તારીખે પ્રોગ્રામ છે
છવ્વીસમી જાન્યુઆરી નદી મેન પ્રોગ્રામ છે, બાકી પ્રેક્ટિસ કરવાની છે. અને જો આ બાજુ અહીં પાણીની બઘડાટી બોલે,
અને આજ ધુમ્મસ જેવું થઈ ગયું એટલે ઠંડી બહુ પડી અને ઠંડી પડી ત્યાં ના એક દિલ્હી બાજુ બહુ પડે.
ઘટે તો ભીમસે ડીમ આખું ભર્યું હોય, આપણે ચાલુ જ રાખજો,
એ હા
ઘટવું ન જોઈએ.
હા
ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે, બરોબર ને?
હા, બરાબર.
બાકી એમપી માં જાય એટલે તો કાંઈ નહીં ઘટે, બઘડાટી જ બોલવાની તારે.
બગડાટી બોલવાની.
હે હમણાં આવીએ એકત્રીસ એકત્રીસ ડિસેમ્બર,
તાળી પાકું
હા
નવું વર્ષ બદલીએ એટલે તારે બઘડાટી જ બોલીએ. ભીમસીઓ એમપી માં જઈને બઘડાટી બોલાવવાનું હોય.
હા
ભીમસી અટાણેથી જ ફોન કરે કે તાળી કે ત્યાર રાખજો કે પકવી
તાળી, હા તાળી, તાળી તો ખાસ.
તો તાળી ચેકવાની છે હમણાં.
હે ભીમસિયા, તાળી તાળી આવે ગઈ?
હા, પાકું પાકું.
હવે તાળી આવે જાય ને
ગાડી આવી જશે. હા
પછી તો તાળી પીવાની મજા જ આવે રાખીએ.
હા હા
લેતો આવજે એકાદું કેન્યુ આ બાજુ આવી તાર પાછો મેળ આવે તો.
હા હા, દસેક લીટર લેતા આવીશ. હા
હે દહક લીટર લેતા આવી ને?
હા
જો ભાઈ તાળી લેતો આવીએ ભીમસિયો એમપી માંથી આપણા માટે સ્પેશિયલ. ઘણાની ખબર ન હોય કે તાળી કેવી હોય, તો તાળી હોય છાશ જેવી, ધોરી ધોરી હોય ને છાશ જેવી, અને ખાટી મીઠી હોય.
હા, સફેદ. હા,
નશો સારો આવે કે કેવો ભીમસિયા કે તાળીમાં?
રસોઈમાં આવે પણ રોટલો વધારે નહીં ભાવે.
હા, તો પીવાની મજા જ આવ્યા રાખે.
પીવાને મજા આવે, મીઠી મીઠી લાગે જરા.
હા ભાઈ, તો મીઠી મીઠી લાગે.
એટલે રોટલો ના ભાવતી કે તાળી પીને ધરાઈ છે ભીમસીઓ કે રોટલો નહીં ખાવાનો.
હા,
તાળી લેતા આવજે તો આપણે આ તાળી જ વાવે દીહું.
અહીંયા રૂપી દેવાય કા.
હા, અહીંયા જ રોપી દે.
તો તું એકાદ તાળીનો અલ્ફેર બીન લેતો હોય તો આપણે આ વાડીમાં આવે છે શિયાળી ગમ ફરતી તાળીયું.
હા હા
તો પછી જા આપણા ખેતરની અહીં ઘુમરે ને ઘુમરે મારી દઈએ રાઉન્ડ. તો આ છે આપણી વાડી, અને પાણી હાલે અને લાઈટ ગઈ, મોટર બંધ થઈ ગઈ. મેડમ હે ને રાડા રાડ થઈ જોટી કે આ બાજુ જોતું કે ગાડીમાં પંચર પડે એવું લાગે.
ટાયર બે હે જોઈએ પંચર પડ્યું ગાડીમાં.
ઓહ હા,
કઈ રીતના પડ્યું હે? રોડો રોડાવી આપણે દાગને જરા
મરવે નાખ્યા.
બધાને બરે કે જેક બેક મારીએ કંઈક.
હાર્દિક ખોલે તો થઈ ટાયર, ગામમાં તો ફૂગે ને.
ટૂંક સમયની અંદર મકાનનું ખાતા મુહૂર્ત કરવાનું હે. અટાણે તો કમૂરતા હાલે, પણ કમૂરતા પૂરા થાય એટલે બઘડાટી બોલાવવાની હે ને કામ ઉપાડવાનું હે ધમ ધકાટ. કારણ કે મેડમની જટ કે મકાનની તૈયારી કરી કે એવું કંઈક મકાન હાલામાં જોઈએ કે.
બધી તૈયારી કરીને રાખીએ તો કમૂરતામાં તો કમૂરતા ઉતરે પછી મુરે થાસવાનું રહે ને તો ચાલુ થાય મકાન.
અને જો બગીચો આપણે તૈયાર કરી લીધો કમ્પ્લેટ, હે અમારે જરૂર હે ને મકાનની હે કે નહીં?
હાલે ઈ તો આમ જ આપણે ધીરે ધીરે કઈ વાંધો નહીં. તો આપણે ત્યારે ત્યાર મકાન આપણે જમીન લીધી ને તો ત્યારે ત્યાર આવ્યા એટલે મકાન આ હારામાં હારા છે, કઈ વાંધો નહીં.
ના ના, મકાન તો ઠાવકા જોઈએ.
હા વસંત કઈ નહીં.
અને આપણી વાડીએ જોઈએ એવું ગુલાબી ખીલ્યા જોરદાર મસ્તીને.
એ એ હિયારા ને એ ખીલીએ.
અને રહી વાત આપણા યુટ્યુબ ચેનલની, તો ખરેખર અટાણે આપણી યુટ્યુબ ચેનલની અંદર બઘડાટી બોલે અને એંસી હજાર કે એંસી હજાર સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ કર્યા, એંસી હજાર. અને ઇન્સ્ટાગ્રામની અંદર એમાંય સત્તાવન હજાર કમ્પ્લીટ કર્યા, અઠાવન હજાર હાલે. બઘડાટી જ બોલે, કારણ કે આપણા સબસ્ક્રાઈબર અને ફોલોઅર્સની નીકળી ધબધબાટી બોલે. અને ટૂંકા સમયની અંદર જોકે ઘણા બધા વિડીયા બનાવતા હોય, લોંગ ટાઈમ થયા બનાવતા હોય, કોઈ ટૂંકો ટાઈમ થયા શોર્ટ ટાઈમમાં, અને આપણી જ એમાંથી એક છે કે જે શોર્ટ ટાઈમની અંદર ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, યુટ્યુબ ચેનલ હોય, બધી જગ્યાએ આપણી નીકળી ધબધબાટી બોલે અને બઘડાટી જ બોલતી રહેવાની છે કાયમ. અને આ બાજુનો અમારો બગીચો કંઈક અલગ જ લુક આપે. એન્ટ્રી હે એન્ટ્રી. અને આ બાજુ આપણે મકાન બનાવવા અટાણે તો ત્યાં ઓપનર એકલું બેઠું.
ઘઉં આ આમાં તો જો ગુલાબ આવે બધું. આ ક્રિસમસ અહીં ગ્રોથ બહુ મોટો કર્યો અને ઓલો ક્રિસમસ એ અહીં ઊભું વધે, એ અહીં ટૂંકા ગ્રોથમાં વધે. ને આની રાઉન્ડ બહુ મોટો લીધો જો ને.
બે ક્રિસમસ છે બે બાજુ ગેટની.
હમ એનો રાઉન્ડ ટૂંકો હે.
અને બે મોર પીસ છે બે બાજુ, એક આ બાજુ છે.
મોરપીસ તારી, હા, ના ના, મોરપીસ.
ઈ ઝીણકા હે, ઈ પણ આ બાજુ બે હે.
બાકી જા આ રાત રાણી જેવું હે.
લે જી, આપણી બંગલા બનાવવાના હે બે, એટલે જી આ બ્લોક જોતા હોય આપણો, ખાસ કરીને કોઈ હારા કડિયા હારા કારીગર હોય તો અમને ખાસ જણાવજો, કારણ કે બે બંગલા આપણે આ જગ્યા ઉપર બનાવવાના છે. ત્રીજો બંગલો મારે ફૂઈના દીકરાને મારે બાજુમાં બનાવવાનો, એટલે ત્રણ બંગલાનું કામ છે. કોઈ સારા કારીગર હોય અને મોટી ગેંગ હોય તો એકના વિનાના ત્રણ બંગલા બનાવવાના છે, અને ત્રણ બંગલા બાજુ બાજુમાં જ પાછા. એક આ બાજુ છે મારા ફૂઈના દીકરાને, અમારું આ જગ્યા ઉપર છે.
ને એનું ઉધડમાં દેવાના હે, ઉધડમાં દેવાના હે ને.
હે અરે મેળ આવે તો ઉધડમાં દઈએ, સવાલ જ ને. આ છે આપણા ઘઉં, વાડીનો નજારો, આ બાજુ બગીચાનો નજારો,
એ બધા ઘઉં દેખાય બધાય. ખેતર લીલકાઈ ગયું હવે.
આ બાજુ બગીચો,
ભરત મામા કઈ નીકળે એમ કહું.
ધાણા વાવે દીધા લગભગ. ખરેખર આપણો જે બગીચો છે એમાં ઓલા બધા તો ફ્રૂટના ઝાડવા છે, પણ આ બાજુના જે હોભાના ઝાડ છે એનું તા રૂપ પછી વાતું પૂર્યું ને.
હે બહુ મોધે ગા, મોટા બહુ થઈ ગયા.
આ બાજુના જોરદાર હો ભાઈ, બદામ ચોરિયું. ખાસ કરીને મને આમાં કોમેન્ટ આપજો. મેં જે રીતે આગળ વાત કરી કે સારા કારીગર હોય આપણા પોરબંદર ડિસ્ટ્રિક્ટની અંદર આજુબાજુમાં, તો એકના વિનાના ત્રણ બંગલાનું કામ છે, કારણ કે એ લોકોની સરળ પડે અને હમણી સારું રહીએ.
છે પાછું રોડને કાંઠે. અને ખાસ કરીને જો આપણા વિડીયા જોતા હોય બધાય દરેક અને સારા કારીગર હોય તો મારા ફોન નંબર પણ હું આપા, મને ફોન કરે હગો, એક્યાસી સાઠ ત્રીસ બત્રીસ નવ્વાણું. ફરી એક વખત બોલા મારા ફોન નંબર એક્યાસી સાઠ ત્રીસ બત્રીસ નવ્વાણું. આ છે મારા ફોન નંબર અને મારો કોન્ટેક કરે.
અને વેલા પેલા આપણે તાત્કાલિક દેવાનું કે ને
વહેલા એ પહેલાં ને તાત્કાલિક દેવાના છે આપણે, કારણ કે આપણા પાસે ટાઈમ એ જાજો છે ને.
કમું તો
દી આથમવાની તૈયારી અને આપણે એવું
આખી કલમ લગાડીએ.
હે
જો એક છોડવામાં બે જ કલર નથી,
હમ
ઝીણા પાંદવાળી કલમ લાગી ગઈ.
ફરી એકવાર ફેસબુક પેજ ઉપર આપણા એક લાખ ફોલોઅર્સનો ખૂબ ખૂબ ધન્યવાદ અને ખરેખર બધાયનો દિલથી એ આભાર. અને આવો નવો સપોર્ટ દેતા રહીજો એટલે આપણી વિડીયામાં બઘડાટી બોલાવતા રહીશું. અને ટૂંક સમયની અંદર આપણી યુટ્યુબ ચેનલમાં એ લગભગ જાજો ટાઈમ નહીં લાગે, કારણ કે એટલા બધા સબસ્ક્રાઈબર આવે ને એટલે ટૂંકા સમયની અંદર એક લાખ સબસ્ક્રાઈબર એમાં પણ કમ્પ્લીટ થઈ જાય.
હા, એસી હજાર થઈ ગયા એટલે એ તો એક લાખ બહુ જાજી વાર ને એક લાખ
અને પછી તારે આવે જાહે શું કહેવાય યુટ્યુબનું બટન આવી જાહે.
Silver silver button.
તો મેડમને સિલ્વર બટન ટૂંક સમયની અંદર આવે.